છેલ્લા ઘણા મહિનાઓથી tet_tat pass ઉમેદવારો શિક્ષકની ભરતીને લઈને આંદોલન કરી રહ્યા છે. તેઓ gyan sahayak વિરુદ્ધ બી વિરોધ નોંધાવી રહ્યા છે, કારણ કે જ્ઞાન સહાયકમાં 11 મહિનાના કરાર આધારિત ભરતી છે. આ ભરતીને લઈને તેઓ વિરોધ પણ કરી રહ્યા છે. ત્યારે આજે વિધાનસભામાં amit chavdaએ પ્રશ્ન પૂછ્યો હતો શિક્ષકોની ખાલી જગ્યાને લઈને. તેને લઈને જે જવાબ મળ્યો છે તે ચોંકાવનારો જવાબ છે. જ્ઞાન સહાયકની ભરતી તેમજ amit chavdaએ જે વિધાનસભામાં જવાબ મળ્યો સરકારી શિક્ષકોની ભરતીને લઈને, તેને લઈને પણ તેમણે પ્રહાર કર્યા હતા. શું છે સમગ્ર વાત, તેની હું ડિટેલમાં આપની સાથે ચર્ચા કરીશ આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. વિધાનસભાનું અત્યારે બજેટ સત્ર ચાલી રહ્યું છે, જેમાં amit chavdaએ શિક્ષણને લઈને સવાલ પૂછ્યો હતો. આ સવાલમાં તેમણે શિક્ષકોની કેટલી જગ્યા ખાલી છે તેને લઈને ડિટેલ માંગી હતી. કુલ 12,000 જેટલી જગ્યાઓ પર શિક્ષકોની ભરતી કરવાની બાકી હોવાનો સરકારે જવાબ આપ્યો છે. તેમજ જે આંકડો છે એ પ્રમાણેનો છે કે કુલ સરકારી શાળાઓમાં 2344 જગ્યાઓ શિક્ષકોની ખાલી છે, જ્યારે ગ્રાન્ટેડ શાળામાં 10,669 જેટલી જગ્યાઓ ખાલી છે. એટલે કે ગ્રાન્ટેડ શાળાઓમાં 10,000થી પણ વધુ અને જ્યારે સરકારી શાળાઓમાં 2344 જેટલી શિક્ષકોની જગ્યાઓ ખાલી છે. ત્યારે જ્ઞાન સહાયકની જે ભરતી કરવામાં આવી છે તેમાં 4138 જ્ઞાન સહાયકોની ભરતી કરવામાં આવી છે તેવી વાત કહેવામાં આવી હતી. હવે જે જ્ઞાન સહાયકની ભરતી છે તેને પણ amit chavdaએ દાળિયા જેવી ભરતી કીધી હતી, કારણ કે આ જે ભરતી છે તેમાં 11 મહિનાના કરાર ઉપર લેવામાં આવે છે શિક્ષકોને, એટલા માટે જ તેમણે આને દાળિયા જેવી ભરતી કહી. એટલું જ નહીં, પરંતુ amit chavdaએ સરકારની શિક્ષણ નીતિ પર પ્રહાર કર્યા હતા. તે આપ સાંભળો કે તેમણે શું કહ્યું હતું.
રોલ. શિક્ષણ એ સરકારની પ્રાથમિક જવાબદારી છે, પણ આ ડબલ એન્જિનની સરકાર દરેક રીતે શિક્ષણની જવાબદારીમાંથી પોતાના હાથ પાછા ખેંચી શિક્ષણનું ખાનગીકરણ થાય, વેપારીકરણ થાય અને ગુજરાતમાં શિક્ષણની ઘોર ખોદવાનું કામ કરી રહી છે. પ્રવેશ ઉત્સવ, ગુણોત્સવ, ભણશે ગુજરાત એવા રૂપકડા નામ આપીને સરકારી તાઇફાઓ થાય, પણ જે સરકારની પ્રાથમિક જવાબદારી છે કે શિક્ષણ માટેની વ્યવસ્થાઓ આપવાની, એ ઓરડાઓ આપવાના હોય કે શિક્ષકોની ભરતી કરવાની હોય, દરેક બાબતમાં સરકાર પોતાની જવાબદારીમાંથી પાછી પડે છે, ઊણી ઉતરે છે. ઈચ્છા શક્તિનો અભાવ છે. ભૂતકાળની સરકારોએ શિક્ષણ વ્યવસ્થાઓને સુદૃઢ કરવા માટે સરકારી શાળાઓ તો કરી, પણ સાથે સાથે અનુદાનિત જે શાળાઓ છે એને પણ મદદ કરી પૂરતા પ્રમાણમાં શિક્ષકો અને ગ્રાન્ટની વ્યવસ્થાઓ કરી હતી. અને એના જ કારણે એક સમય એવો હતો કે આખા દેશમાં શિક્ષણ ક્ષેત્રે ગુજરાતની નામના હતી.
આજે આપણે બધા જોઈએ છે કે દરેક રીતે શિક્ષણ ક્ષેત્રે આપણે પાછા પડી રહ્યા છે અને એની પાછળનું જો કારણ હોય તો સરકારની ખાનગીકરણની નીતિને પ્રોત્સાહન આપવાની એમની નીતિ છે. આજે પ્રશ્નોત્તરીમાં જે જવાબો મળ્યા છે કે સરકાર દ્વારા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં લાંબા સમયથી શિક્ષકોની ભરતી નહીં કરવાને કારણે અને કરાર આધારિત શિક્ષકોની ભરતી કરવાને કારણે શિક્ષણ વ્યવસ્થાને ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે. એક બાજુ સરકારે એમ કહે કે અમે તમામ જગ્યાઓ ભરી છે, પણ આજે પ્રશ્નોત્તરીમાં જે જવાબ મળ્યા કે આજે સરકારમાં જે સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ છે એમાં આજની તારીખે 2344 જેટલા પદો ખાલી છે અને એ જ રીતે જે અનુદાનિત શાળાઓ છે એમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં 10,669 જગ્યાઓ ખાલી છે. એટલે લગભગ 12,000 કરતાં વધારે શિક્ષકોની જગ્યાઓ ખાલી હોય તો પછી બાળકોને કેવી રીતે ભણાવી શકાય? અને એની સામે સરકારે જે ભરતી કર્યાની વાત કરે છે એ પણ કઈ ભરતી કરી? તો કે 4138 જ્ઞાન સહાયકોની ભરતી કરી. આ જ્ઞાન સહાયકો એટલે 11 માસના કરાર આધારિત શિક્ષકો, જેમ કે પેલા ખેતરમાં આપણે દાળિયા રાખવાના હોય એવા કરાર આધારિત દાળિયા શિક્ષકોની ભરતી અને સરકાર પાછી નામ આપે કે જ્ઞાન સહાયકો. એક બાજુ tet tat pass કરેલા હજારોની સંખ્યામાં યુવાનો બેરોજગાર છે, કાયમી ભરતી માટે આંદોલન કરી રહ્યા છે, સંઘર્ષ કરી રહ્યા છે, પણ કાયમી ભરતી સરકારને કરવી નથી. જે પણ ભરતી કરે છે જ્ઞાન સહાયકના નામે 11 માસના કરાર આધારિત ભરતી કરે છે. 12,000 કરતાં વધારે પદો ખાલી છે, ત્યારે સરકાર આ ભરતી ક્યારે કરશે એવા પ્રશ્નના જવાબમાં પણ સરકાર પાસે કોઈ ચોક્કસ સમય મર્યાદા આપવામાં નથી આવી. એનો સ્પષ્ટ મતલબ છે કે સરકારની ગુનાહિત બેદરકારી, ઘોર ઉપેક્ષા અને ખાનગીકરણની નીતિને પ્રોત્સાહન આપવાને કારણે આ શિક્ષણનું સ્તર દિવસે દિવસે કથળતું જાય છે. ગુજરાતમાં શિક્ષણની ઘોર ખોદવાનું કામ આ ડબલ એન્જિનની સરકાર કરી રહી છે એવું આ આંકડા પરથી સ્પષ્ટ ફલિત થાય છે.
અમિત ચાવડાએ શિક્ષણની ઘોર ખોદવાનો ભાજપ સરકાર પર આરોપ લગાવ્યો અને કહ્યું કે આજે જે શિક્ષણની સ્થિતિ છે તે ખૂબ જ ગંભીર છે અને તેના માટે ભાજપ સરકાર જવાબદાર છે, આ આરોપ લગાવ્યો હતો. ઘણા સમયથી જ્ઞાન સહાયકનો વિરોધ પણ ચાલી રહ્યો છે, tet tat pass ઉમેદવારો પણ વિરોધ કરી રહ્યા છે. ત્યારે અમિત ચાવડાએ પણ અગાઉ જે સત્યાગ્રહ છાવણી છે ત્યાં પણ આ tet tat pass ઉમેદવારોના સમર્થનમાં સભા પણ કરી હતી. ત્યારે આજે વિધાનસભામાં તેમણે પ્રશ્ન પૂછ્યો અને તે પ્રશ્નના જવાબમાં જે આંકડાઓ સામે આવ્યા તેને લઈને પણ અમિત ચાવડાએ સરકાર પર પ્રહાર કર્યા છે.
હવે આ તો હતા આંકડા. હવે જોવાનું રહ્યું કે આ જે ભરતી છે, જેની માંગ થઈ રહી છે કે શિક્ષકની ભરતી થાય શાળાઓમાં, તે ક્યારે પૂરી થાય છે. આ સમાચારોને અમે સતત અપડેટ કરતા રહીએ છીએ, તેથી અમારી ચેનલ સાથે જોડાઈને સમાચાર મેળવતા રહો. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.